આજની પ્રેસ વાર્તામાં મારી સાથે ઉપસ્થિત કચ્છ જિલ્લા, સોરી, Morbi જિલ્લા કોંગ્રેસના લડાયક પ્રમુખ આદરણીય શ્રી કિશોરભાઈ ચીખલિયાજી, એવા જ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી ગિરીશભાઈ અને આપ સૌ પત્રકાર મિત્રો, સૌ પ્રથમ આજે મોરબીની પાવન ધરા ઉપર ઉતરતા જ અમે પહેલે તો દર્શને ગયા મા ઉમિયાના, ત્યારબાદ બાબા સાહેબ સ્ટેચ્યુ ઉપર ફુલાર કર્યું, ભગતસિંહજીની પ્રતિમાને ફુલાર કર્યું અને સરદાર સાહેબની પ્રતિમાને ફુલાર કરી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા. આજે મોરબીમાં આવતા જ મને જાણવા મળ્યું કે મોરબીમાં એકે પર્યટન સ્થળ નથી, મોરબીમાં જોવાલાયક કોઈ સ્થળ નથી. આજે મોરબીની જનતાએ અમને નગરપાલિકા આપી, ધારાસભ્ય આપ્યા, સંસદ સભ્ય આપ્યા, છતાં પણ મોરબીમાં ફરવાલાયક, જોવાલાયક કંઈ સ્થળ નથી, એ દુર્ભાગ્યપૂર્ણ છે. પછી અહીંયાના ઉદ્યોગકારો પાસેથી જાણવા મળ્યું કે જે રેલવેના લાગતા મુદ્દાઓ છે, શુદ્ધ પાણી નથી મળતું સેરામિક ઇન્ડસ્ટ્રી માટે, જે આપણે અને જે નેચરલ ગેસ છે, જે 6% જીએસટીનો એમને ભાર વેઠવો પડે છે, એને જીએસટીમાં લાવતા નથી. એટલે આ તમામ તમામ પ્રશ્નો અહીંયા ઉપર રજૂઆતો સાંભળવા મળી અને આ ફેરે પ્રજા આખી જાગી ગઈ છે અને અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે કચ્છ Morbi લોકસભા વિસ્તારમાં આવતા તમામ પ્રજાજનો આ ફેરે પરિવર્તનના મૂડમાં છે અને પરિવર્તનની લહેર આ ફેરે કચ્છ મોરબીથી શરૂ થઈ અને ઇન્ડિયાની સરકાર બનાવશે એવું મને પૂરેપૂરો વિશ્વાસ છે.